Digital Yug, a daily local news channel of Bharuch.
Ankleshwar B division પોલીસે પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ સહિત પાંચ મોબાઈલની દુકાનમાંથી ડુપ્લિકેટ એસેસરીઝ મળી કુલ 6.35 લાખનો મુદ્દામાલ કબજે કરી પાંચ વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ અને વી મોબાઈલ પોઈન્ટ તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં એપલ કંપનીના ઓરિજિનલ એસેસરીઝ જેવી ડુપ્લિકેટ એસેસરીઝનું વેચાણ કરવામાં આવે છે. જેવી બાતમીને આધારે અંકલેશ્વર બી ડિવિઝન અને બ્રાન્ડેડ કંપનીઓની ઓથોરિટી ધરાવતા ઇન્વેસ્ટિગેશન ઓફિસર વિશાલસિંહ જાડેજા, જયદીપસિંહ સરદાર અને હરપાલસિંહ ઝાલાએ પોલીસ જવાનો સાથે સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ અને વી મોબાઈલ પોઈન્ટ તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં તપાસ કરતા ત્યાંથી એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ મળી કુલ 6.35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચની મદીના હોટલ પાછળ મલેકવાડમાં રહેતો મોહમ્મદ ઉવેસ ઇમ્તિયાઝ શેખ, નહેરુસિંહ શંભુસિંહ રાજપુરોહિત, જગદીશ છત્રારામ રાજપુરોહિત અને મોહન હડમતારામ રાજપુરોહિત તેમજ રતારામ દુદારામ ચૌધરીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. DIGITAL YUG NEWS, Ankleshwar.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.